તો મિત્રો અત્યારે આસના નામનું વાવાઝોડું અત્યારે હાલ ગુજરાતથી ઘણું બધું દૂર થતું જોવા મળી રહ્યું છે. આપ મિત્રો જોઈ શકો કે આ વાવાઝોડું છે અને ખાસ કરીને ગુજરાતની અત્યારે દિશા પાર કરી ચૂક્યું છે. ખાસ મિત્રો પાકિસ્તાનના કરાચી લાગુ વિસ્તારોથી પણ મિત્રો આ વાવાઝોડું ઘણું બધું હવે દૂર જતું જોવા મળ્યું છે. આ વાવાઝોડાને લઈને મિત્રો ગુજરાતમાં અત્યારે હાલ વરસાદ પણ ઓછો થઈ ગયો છે. આપને જણાવી દઈએ કે મિત્રો આ ગુજરાતના વિસ્તારો છે જ્યાં મિત્રો ગઈકાલે જ આ વાવાઝોડાએ ભારે રૌદ્ર સ્વરૂપ મેળવ્યું હતું, જેને લઈને ગુજરાતમાં જે છે તે મિત્રો ત્રીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદ નોંધાયો. પરંતુ હવે મિત્રો આગળ એકત્રીસ ઓગસ્ટ સાથે એક, બે અને ત્રણ સપ્ટેમ્બરે કેવું વાતાવરણ ગુજરાતનું રહેવાનું છે, આ વાવાઝોડું શું ફરી એકવાર આમ યુટર્ન મારીને પાછું ગુજરાત ઉપર આવશે કે નહીં, તેની સાથે સાથે મિત્રો બંગાળની ખાડીમાં સર્જાયેલું આ વાવાઝોડું ગુજરાત ઉપર કેટલું નુકસાન પહોંચાડશે, આ દરેક માહિતી જે છે તે મિત્રો આપણે આજના વિડીયોમાં મેળવવાની છે. તેની સાથે મિત્રો આ વિડીયોની અંદર આપણે અમુક બીજી માહિતી પણ મેળવવાની છે, જેને લઈને આગામી વરસાદના રાઉન્ડને લઈને નવી માહિતી સામે આવી છે તેના વિશે પણ ચર્ચા કરી લઈશું આજના વિડીયોમાં. અત્યારે મિત્રો જુઓ તો ગુજરાતની અંદર વાતાવરણ શુદ્ધ જોવા મળ્યું છે, કોઈ ખાસ ભારે વરસાદની આજે આગાહી નથી. પરંતુ મિત્રો આજે મોડી રાત્રેથી જ શરૂ થવા જઈ રહ્યો છે એક બીજો ખેલ, જેને લઈને મિત્રો આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. તો મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આપને માહિતી મળી જાય કે અત્યારે હાલ હવામાન કેવું ચાલી રહ્યું છે. આપને મિત્રો દેખાડી દઈએ તો જોઈ શકો કે અત્યારે વાવાઝોડાની જે કંઈ પણ મિત્રો ગતિવિધિ છે તે ગુજરાતથી ઘણી બધી દૂર અને ચાલી ગઈ છે, પાકિસ્તાનથી પણ ઘણું બધું દૂર છે. આ વાવાઝોડું મિત્રો હવે અરબ સાગરમાં ભળીને અરબ દેશ તરફ આગળ વધી રહ્યું છે આસના વાવાઝોડું, જેનો ખતરો હવે ગુજરાતમાં ટળી ગયો છે. પરંતુ ગુજરાત ઉપર એક બીજો ખતરો આવી રહ્યો છે અને ખાસ અત્યારે નવું નક્ષત્ર પણ શરૂ થયું છે. ખાસ કરીને મિત્રો આજેથી જ પૂર્વા ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થઈ છે. આ નક્ષત્રને લઈને પણ મિત્રો નવા સમાચાર આવ્યા છે. ખાસ કરીને આ નક્ષત્રની એક મિત્રો એવી લોકવાયિકા છે કે ખાસ આ નક્ષત્રમાં શરૂઆતમાં બે ત્રણ દિવસ જો વરસાદ આવે છે તો ખેતરની અંદર જીવાત પડે છે અને પાકને નુકસાન થતું હોય છે. તો તેને લઈને પણ મિત્રો નવા સમાચાર છે અને આ નક્ષત્રના પહેલા ત્રણ દિવસમાં જ ભારે વરસાદની આગાહી છે. ખાસ બે થઈ બે તારીખથી લઈને છ સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતની ઉપર એક નવી સિસ્ટમ બની રહી છે. બંગાળની ખાડીમાં મિત્રો જે વાવાઝોડું સર્જાયેલું છે, મિત્રો જોઈ શકો કે બંગાળની ખાડીનું જે વાવાઝોડું અહીંયા એક્ટિવેટ થયેલું હતું તે મિત્રો આગામી ત્રણ અને ચાર તારીખે મિત્રો જોઈ શકો કે ગુજરાત ઉપર ભારે નુકસાન પહોંચાડતું જોવા મળી રહ્યું છે, જેને લઈને મિત્રો વિગતમાં જે છે તે ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. મિત્રો વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને વાવાઝોડા અને વરસાદની દરેક માહિતી તમને મળી જાય. સાથે જ તમારા ગામડાની અંદર હાલ અત્યારે કેવી વાતાવરણ કેવું જોવા મળી રહ્યું છે તે પણ મને જણાવી દેજો. તો મિત્રો આવો હવે આપણે એક પછી એક માહિતી મેળવી લઈએ કે હાલ ગુજરાતનું હવામાન શું કહી રહ્યું છે. પહેલા તો મિત્રો આપણે ગુજરાતની ઓફિશિયલ હવામાન ખાતું એટલે કે આઈએમડી, કે જે મિત્રો પોતાનું ઇન્ડિયાનું ઓફિશિયલ હવામાન વિભાગ છે, જે એક નકશો તૈયાર કરે છે, તેના પરથી મિત્રો શું આગાહી છે તે પહેલા આપણે મિત્રો જાણી લઈએ. તો મિત્રો આપ જોઈ શકો કે આ નકશો જે છે તે ઓફિશિયલ હવામાન ખાતાની વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવ્યો છે. હવે મિત્રો આમાં શું છે તે પણ હું તમને સમજાવી દઉં. ખાસ કરીને મિત્રો આ નકશાની ખાસ વાત એ છે કે આ નકશો જે છે તે મિત્રો વાવાઝોડાનો ટ્રેક દર્શાવે છે. અહીં મિત્રો જોઈ શકો કે આપણું ગુજરાત જે છે તે આટલી દિશાની અંદર આવેલું છે, આટલા વિસ્તારોની અંદર આપણું આ ખાસ ગુજરાત આવેલું છે. અને આ વાવાઝોડું મિત્રો જુઓ કે ગુજરાત તરફથી દૂરની દિશા પકડીને ઓમાન દિશા તરફ આગળ વધી રહ્યું છે.
ખાસ કરીને મિત્રો ગુજરાત ઉપર આ વાવાઝોડું જે છે તે ગઈકાલે અહીંયા રિંગ બનાવીને ઊભું હતું, જેથી ગુજરાતમાં તેની ભારે અસર જોવા મળી હતી. અત્યારે મિત્રો આ વાવાઝોડું લગાતાર ઓમાનની દિશા પકડીને અરબ સાગર તરફ લગાતાર ગુજરાતથી દૂર જઈ રહ્યું છે. પરંતુ જો મિત્રો આ વાવાઝોડું અહીંયા ઓમાનની દિશા તરફથી આ રીતનો યુટર્ન લગાવે છે, એટલે કે મિત્રો પહેલા આ વાવાઝોડું આ દિશા તરફ આગળ વધીને પછી મિત્રો નીચે થઈને ફરી એકવાર મિત્રો જો આ ગુજરાત તરફ આગળ વધે છે યુટર્ન મારીને, તો મિત્રો નીચે દક્ષિણ ગુજરાત અને સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ફરી તારાજી સર્જાઈ શકે. પરંતુ તેને લઈને મિત્રો અત્યારે હાલ કોઈ સમાચાર નથી, કારણ કે અત્યારે વાવાઝોડાની દિશા જે છે તે ગુજરાતથી દૂર જતી જોવા મળી છે. ભવિષ્યમાં જો તેનો યુટર્ન લાગે છે તો તેને લઈને ગુજરાત ઉપર ખતરો વધશે, જેના વિશે મિત્રો આપણે આગળ વાત કરી લઈશું. હાલ મિત્રો અત્યારે આ હવામાન ખાતાનો ઓફિશિયલ નકશો સામે આવ્યો છે. આપ મિત્રો જોઈ શકો આજના હવામાનને આ દર્શાવે છે. તો આજે મિત્રો ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં કેટલા વરસાદની આગાહી છે તેના વિશે આ નકશો દર્શાવે છે. આવો વાત કરી લઈએ. મિત્રો આ સમગ્ર ગુજરાતનો નકશો છે, તેમાં મિત્રો તમે જોઈ શકો કે ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે કોઈ પણ પ્રકારનું એલર્ટ નથી. ખાસ કરીને આ વિસ્તારોની અંદર આજે કોઈ ખાસ ભારે વરસાદ જોવા નથી મળવાનો. બાકી મિત્રો જોઈ લઈએ તો કચ્છ અને પૂર્વી પશ્ચિમીય સૌરાષ્ટ્રના ભાગોમાં હજુ મિત્રો ઓરેન્જ એલર્ટ છે, જેને લઈને આ વિસ્તારો હજુ મિત્રો એલર્ટ મોડ ઉપર રહેલા છે. તો આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે. અને સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારો જે કે મિત્રો વચ્ચેના જે વિસ્તારો આવેલા છે, જેમ કે અમરેલી, ભાવનગર, જુનાગઢ, બોટાદ, રાજકોટ, નીચે મહુવા લાગુ વિસ્તારો, આ વિસ્તારો મિત્રો યલો એલર્ટ ઉપર રહેલા છે. સુરેન્દ્રનગર લાગુ પણ વિસ્તારો, તો આ યલો એલર્ટ વાળા વિસ્તારોમાં પણ મધ્યમ પ્રકારનો વરસાદ આવી શકે છે. જેને લઈને મિત્રો આજે જે વાવાઝોડું આસના નામનું વાવાઝોડું આ દિશા તરફથી આ મિત્રો આગળ વધી રહ્યું છે, ખાસ સૌરાષ્ટ્ર અને કચ્છથી, જેને લઈને મિત્રો આજે તેની થોડી ઘણી અસર તો તોય મિત્રો કચ્છ અને પૂર્વીય સૌરાષ્ટ્રમાં, પશ્ચિમીય સૌરાષ્ટ્રમાં જોવા મળશે. જેને લઈને આજે મિત્રો ચારથી પાંચ એવા જિલ્લા છે કે જ્યાં હાઈ એલર્ટ છે. પહેલા તો મિત્રો કચ્છ જિલ્લો કે જ્યાં આજે હાઈ એલર્ટ છે, ત્યારબાદ દ્વારકા, જામનગર અને પોરબંદર, આટલા જિલ્લાઓની અંદર, આ ચાર જિલ્લાઓની અંદર મિત્રો આજે પણ ભારે પવન સાથે અતિભારે વરસાદની આગાહી છે. તેની સિવાયના મિત્રો સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓ કે જે ઓરેન્જ એલર્ટ, ખાસ કરીને યલો એલર્ટ ઉપર છે, ત્યાં પણ મિત્રો ભારે વરસાદની આજે આગાહી રહેશે. ખાસ કરીને પવનો સાથે આજે વરસાદના ઝાપટાઓ જે છે તે રેગ્યુલર જોવા મળશે. તેમાં કયા કયા જિલ્લાનો સમાવેશ થાય છે જાણી લઈએ તો મોરબી, સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ જિલ્લો, રાજકોટ જિલ્લો, નીચે જોઈએ તો જુનાગઢ જિલ્લો, અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો, મહુવા, ત્યાંથી મિત્રો નીચે આવે તો વેરાવળ અને પોરબંદર લાગુ વિસ્તારો. તો આ દરેક મિત્રો જિલ્લા જે સૌરાષ્ટ્રના યલો એલર્ટ ઉપર આવેલા છે, તો અહીંયા મિત્રો જે છે તે વરસાદનું જોર વધવાનું છે, જેને લઈને આ વિસ્તારોમાં વરસાદ જે છે તે મિત્રો વધારે તીવ્રતાવાળો નોંધાઈ શકે. આજે પણ મિત્રો સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે છે તે ભારે વરસાદની આગાહી છે. તેની સાથે આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં માત્ર જે છે તે ઝાપટાઓ જોવા મળી શકે, તેના સિવાય કોઈ અન્ય ભારે વરસાદની આગાહી નથી. ત્યારબાદ મિત્રો હવે આપણે માહિતી મેળવી લઈએ કે આ પૂર્વા નક્ષત્ર જે શરૂ થયું છે, પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર, તેને લઈને શું માહિતી છે, હવામાન ખાતું શું જણાવી રહ્યું છે.
લોકવાયકા અને માહિતી વિશે મિત્રો વાત કરી લઈએ તો જોઈ શકો મિત્રો, લોકવાયકા મુજબ મિત્રો ખાસ જોઈ લઈએ તો આ નક્ષત્ર જે છે તે સૂર્યનારાયણનો પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ જે છે તે ત્રીસ તારીખે એટલે કે ત્રીસ ઓગસ્ટના રોજ જ થશે અને તેર ઓગસ્ટ તેર સપ્ટેમ્બર એટલે કે આવતી આવતા મહિનાની તેર તારીખ સુધી મિત્રો આ પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર રહેવાનું છે. તેમાં પણ મિત્રો વાત કરીએ તો સૂર્ય જે છે તે આ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં ટોટલ જે છે તે ચૌદ થી પંદર દિવસ ભ્રમણ કરશે અને આ નક્ષત્રનું વાહન જે છે તે મિત્રો ઉંદર છે અને આ વાહન ઉંદર જે છે તે મિત્રો એટલા માટે રાખવામાં આવ્યું છે કારણ કે જો પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં શરૂઆતના દિવસોમાં વરસાદ નોંધાય છે તો ખેડૂતોના ખેતરની અંદર પાકની અંદર જીવાત પડે છે, તેથી મિત્રો તેનું નક્ષત્રનું વાહન જે છે તે ઉંદર રાખવામાં આવ્યું છે. સૂર્યનારાયણનો પ્રવેશ મિત્રો પૂર્વ નક્ષત્રમાં બપોરે ત્રણ વાગીને સુડતાલીસ મિનિટ ઉપર ત્રીસ તારીખે થઈ ગયો છે અને હવે આગામી તેર સપ્ટેમ્બર સુધી આ નક્ષત્ર શરૂ રહેવાનું છે. અને આ નક્ષત્ર પ્રમાણે મિત્રો લોકવાયકા શું છે તે પણ જણાવી દઈએ તો ખાસ જોઈ શકો મિત્રો, ખાસ કરીને લખેલું છે અહીંયા કે પૂર્વા નક્ષત્રની અંદર એવી મિત્રો લોકવાયકા કરવામાં આવી છે કે પૂર્વા પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં વરસાદને સારો થતો હોય તેવું મિત્રો માનવામાં આવે છે. અને આ નક્ષત્રમાં વરસાદનું જોર વધુ જોવા મળતું હોય છે જનરલી, કારણ કે જે છેલ્લા અંતિમ તબક્કાનો વરસાદ નોંધાય છે હાથિયા નક્ષત્ર પહેલાનો તે મિત્રો આ પૂર્વા નક્ષત્રમાં જ આવે છે અને બધા નદી નાળા છલકાઈ જતા હોય છે આ નક્ષત્રમાં, તેવા પણ યોગ બને છે. આપણા વડીલોના કહેવા અનુસાર મિત્રો ચોમાસામાં પૂર્વા નક્ષત્રમાં સૌથી વધારે પરવા વરસાદ પડવાની પણ આગાહીઓ હોય છે. તો મિત્રો આ તેર દિવસ જે છે તે આગામી એકથી લઈને તેર સપ્ટેમ્બર તે ભારે રહેશે ગુજરાત ઉપર. પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં અંબાલાલ પટેલે કરેલી આગાહી પ્રમાણે કચ્છ પર સિસ્ટમ સક્રિય થશે અને ત્રીસ ઓગસ્ટથી લઈને તેર સપ્ટેમ્બર સુધીમાં કચ્છની સાથે સાથે સૌરાષ્ટ્રના ભાગો પણ આજે તબાહીમાં ફેરવાશે. તેની સાથે મિત્રો હાલ રાજ્ય પર બનેલા ડીપ ડિપ્રેશનને કારણે સમુદ્રમાં તોફાન મચાવશે દરિયો અને દરિયાના તોફાનને કારણે પંચોતેર થી એંસી કિલોમીટર પ્રતિ કલાકનો પવન ફૂંકાઈ શકે. તેની સાથે મિત્રો અંબાલાલની એવી આગાહી છે, તેમણે જણાવ્યું કે દસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે અને બંગાળની ખાડી તરફથી જે મિત્રો સિસ્ટમ એક્ટિવેટ બનેલી છે તે સિસ્ટમ પણ મિત્રો જે છે તે ગુજરાત ઉપર ત્રાટકી જશે. મિત્રો આપને જણાવી દઈએ તો ખાસ કરીને મિત્રો જોઈ શકો કે બંગાળ ઉપર જે ખાસ અત્યારે એક સિસ્ટમ બનેલી છે, આપ જોઈ શકો મિત્રો કે આ બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે એક્ટિવેટ થયેલી છે. તે મિત્રો આ પૂર્વા નક્ષત્રની અંદર જ્યારે મધ્યનો સમય આવશે એટલે કે ત્રણથી લઈને ચાર સપ્ટેમ્બરનો તારીખ આવશે ત્યારે મિત્રો આ સિસ્ટમ જે છે, આ લો પ્રેશર જે છે તે ગુજરાત ઉપર હુમલો કરી દેશે, જેની શરૂઆત બે સપ્ટેમ્બરથી શરૂ થઈ જશે અને બે સપ્ટેમ્બરથી ગુજરાત ઉપર સારા વરસાદના યોગ છે. અત્યારે મિત્રો હાલ આજના વરસાદની માહિતી વિશે માહિતી તમને જણાવી દઈએ તો મિત્રો જોઈ શકો કે આજે કોઈ ખાસ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ હા સૌરાષ્ટ્રની અંદર હજુ આજે ખતરો છે. અગાઉ જણાવ્યું તે પ્રમાણે કચ્છની અંદર પણ હજુ આજે ખતરો છે. આપ મિત્રો જોઈ શકો કે કચ્છના અમુક વિસ્તારોમાં આજે પણ ભારે વરસાદની આગાહી રહેશે, જેમાં ખાસ કરીને જોઈ શકો તો ધોળાવીરા, ખાવડાના વિસ્તારો, લખપત લાગુ વિસ્તારો. નીચે આવીએ તો મિત્રો જોઈ શકો મનફારા, ભચાઉ, ગાંધીધામ, ભુજ, નિરોમા, નાગવીરી, નલિયા, સિસાડગઢ અને માંડવી લાગુ વિસ્તારોની અંદર આજે જે તે મિત્રો મધ્યમ અનેથી લઈને ભારે વરસાદ જોવા મળે, કારણ કે આ વિસ્તારોમાં આજે પણ ઓરેન્જ એલર્ટ આપેલું છે. અને આસના વાવાઝોડું મિત્રો ખાસ કરીને અત્યારે પણ મિત્રો હજુ કચ્છથી નજીક રહેલું હોવાથી કચ્છ અને સૌરાષ્ટ્રમાં આજે ભારે પવનો ફૂંકાઈ શકે. સૌરાષ્ટ્રમાં પણ મિત્રો મેં તમને અગાઉ જણાવ્યું તે પ્રમાણે દ્વારકા, જામનગર અને પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ છે, જેને લઈને ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. જ્યારે રાજકોટ જિલ્લો, બોટાદ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, અમરેલી, જુનાગઢ જિલ્લો, ગોંડલ, ભાવનગર જિલ્લો, નીચે જોઈએ તો મહુવા લાગુ વિસ્તારો અને વેરાવળ, આ દરેક વિસ્તારોમાં જે છે તે હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. તેની સાથે સાથે મિત્રો જોઈ શકો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદની આગાહી નહીવત છે, પરંતુ આ ત્રણેય વિસ્તારોની અંદર જોઈ શકો મિત્રો બે તારીખથી જ વરસાદનું જોર વધવાનું છે. જોઈ શકો કે મિત્રો જે અહીંયા બંગાળની ખાડીનું લો પ્રેશર છે તે મધ્ય ભારતનો રસ્તો પકડીને મિત્રો આ દિશા તરફથી આગળ વધીને બે તારીખ સુધીમાં મિત્રો ભારે વરસાદ લઈને આવશે. અહીંયા મિત્રો જોઈ શકો કે બે તારીખે જે છે તે સમગ્ર ઉત્તર ગુજરાત, સમગ્ર મધ્ય ગુજરાત અને સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું જોર રહેશે. ત્રણ તારીખ આવશે ત્યારે મિત્રો આ જોર જે છે તે સૌરાષ્ટ્ર સુધી પણ લાંબુ થઈ જશે અને ચાર તારીખની આવતા જ મિત્રો સમગ્ર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જે છે તે યોગમાં આવી જવાનો છે આ બંગાળની ખાડીની સિસ્ટમને કારણે. તેની સાથે મિત્રો જોઈ શકો કે એક સાથે ત્રણ લો પ્રેશરની સિસ્ટમ પણ ગુજરાત ઉપર આવતી જોવા મળી છે, જેને લઈને આગામી સમયની અંદર હવામાન ખાતાની ભારે વરસાદની આગાહી જે છે તે બે થી લઈને છ સપ્ટેમ્બર દરમિયાન કરવામાં આવી છે અને પાંચ અને છ સપ્ટેમ્બરના રોજ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ પણ બની જવાનો છે. તો આ વરસાદના રાઉન્ડને લઈને મિત્રો આપણે આગળના સમયમાં ભવિષ્યની અંદર વધુમાં વિગતમાં ચર્ચા કરીશું, કારણ કે અત્યારે હાલ તેની આગાહી પ્રમાણે આપણે થોડી ઘણી માહિતી જે છે તે અત્યારે જ મેળવી લીધી છે. આગામી સમયમાં હવામાન કેવું જોવા મળે છે તેના પરથી મિત્રો આપણે વધુમાં માહિતી મેળવીશું અને વિડીયોની અંદર જણાવીશું. તો હાલ મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય અને આ વિડીયો જો તમને અત્યારે થોડો ઘણો પણ કામનો લાગ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી દેજો. આવનારા સમયમાં મિત્રો આસના વાવાઝોડાની જો દિશામાં પરિવર્તન થશે અને યુટર્ન મારીને ફરી ગુજરાત ઉપર આવશે તો સૌપ્રથમ અમે તમને જણાવી દઈશું. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.